નમસ્કાર. ઘણા સમયથી સિનિયર સિટીઝન મેમ્બર સાથે કોઈ સંવાદ થયો નહોતો. આજે આપની સમક્ષ સંવાદ કરતા આનંદ અનુભવું છું. જ્યારે જ્યારે કિરણ હોસ્પિટલ સાથે જોડાણેલા, મેમ્બર બનેલા સિનિયર સિટીઝન 15,000થી વધારે સંખ્યામાં એ જ્યાં જ્યાં મળે છે ત્યારે બહુ ખુશી વ્યક્ત કરે છે. કિરણ હોસ્પિટલના કંટ્રોલ રૂમના લોકો એમનો સંપર્ક કર્યા કરે છે, એમના ઘરે જઈ અને નિદાન કરે છે, ઇમરજન્સી જણાય તો તત્કાલ એની ત્યાં પહોંચી જાય છે. આ બધી સેવાઓ અને જ્યારે જ્યારે એને કિરણ હોસ્પિટલમાં આવવું પડે ત્યારે એમને જે ગુડ ફીલ થાય છે, આ બધી સેવાથી સિનિયર સિટીઝનો જ્યારે જ્યારે મળે ત્યારે બહુ આનંદ વ્યક્ત કરે છે, ખુશી વ્યક્ત કરે છે. એ ખુશી વ્યક્ત કરે છે ત્યારે અમે પણ ખૂબ આનંદિત થઈએ છીએ. આપ સૌને આજે જણાવવા હું એ માગું છું કે ગયા વર્ષે 21 ઓગસ્ટે ચોમાસામાં આપણે વડીલ વંદના કાર્યક્રમ કર્યો હતો, પરંતુ એ ચોમાસું હોવાથી તે કાર્યક્રમના દિવસે વરસાદ આવ્યો એટલે ઘણા સિનિયર સિટીઝનને કાર્યક્રમમાં આવવામાં તકલીફ પડી. એટલે આ વર્ષે આપણે એવું નક્કી કર્યું છે કે ચોમાસામાં હવે કાર્યક્રમ નહીં, મે મહિનાની 26 તારીખે આપણે વડીલ વંદના કાર્યક્રમ નક્કી કર્યો છે અને હું એડવાન્સમાં આપને જાણકારી આપું. મે મહિનાની 26 તારીખના કાર્યક્રમમાં સંગીત પણ હશે, ભોજનની વ્યવસ્થા હશે, સિનિયર સિટીઝનની વડીલ વંદનાનો વ્યવસ્થિત કાર્યક્રમ હશે. આપણે સૌ સાથે મળી 26 મેના દિવસે આ વડીલ વંદના કાર્યક્રમમાં સંગીત માણી, સાથે ભોજન લઈ અને સૌ મળી આનંદ કરી. સાથે સાથે હું આપને એ જણાવવા માગું છું કે કિરણ હોસ્પિટલ દ્વારા નવા નવા જરૂરી તમામ ડેવલપમેન્ટ શરૂ જ હોય, પરંતુ એમાંથી મુખ્ય બે ડેવલપમેન્ટ આપની સમક્ષ હું મૂકવા માગું છું. મુખ્ય ડેવલપમેન્ટ પૈકી એક જે એમઆરઆઈ મશીન આપણી ત્યાં ખૂબ સારી કક્ષાનું કામ કરી રહ્યું છે અને બહુ બધા લોકો એમાં રિપોર્ટ કરાવે છે. હવે એ મશીનમાં આપણે રાતે 2 વાગે તો પણ લોકોને પૂરી કામ આપી શકતા નહોતા, એટલે બીજા મશીનની જરૂરિયાત હતી. એટલે બીજું મશીન કેવું લાવવું અને ક્યારે લાવવું એનું એક મંથન હતું. હવે લોકોએ અમારા ધ્યાન ઉપર મૂક્યું હતું કે ભાઈ, ઘણા લોકો એવા હોય છે કે એમઆરઆઈ મશીનમાં અંદર જઈ શકે નહીં, એટલે એનો રિપોર્ટ થઈ શકે નહીં. એમઆરઆઈ મશીનમાં જતા એને ગભરામણ થાય. તો આવા ગભરામણ થાય છે એવા વ્યક્તિ માટે કોઈ ઉકેલ છે? તો અમે નવું એમઆરઆઈ મશીન લાવવાનું હતું, એટલે એનું મંથન શરૂ કર્યું અને અમને ઉકેલ મળ્યો. ભારતમાં પહેલું મશીન કિરણ હોસ્પિટલ પાસે આવ્યું છે, 2 મહિનાથી શરૂ થઈ ગયું છે.
એવા કેટલાય લોકોના અનુભવો અમને મળ્યા કે એ એમઆરઆઈ રિપોર્ટ કરાવી શકતા નહોતા, અલગ અલગ અન્ય શહેરોમાં પણ ગયા, ના પણ કરાવી શકતા નહોતા. એટલે એ બધા જ લોકોએ આપણી હોસ્પિટલમાં નવા એમઆરઆઈ મશીનમાં રિપોર્ટ કરાવ્યા, કોઈ પ્રકારનું ગભરામણ ન થયું અને એને ખૂબ ખુશી વ્યક્ત કરી. એટલે લોટોપ લોકો આ નવા એમઆરઆઈ મશીનનો લાભ લઈ રહ્યા છે. એ આપ સૌ સિનિયર સિટીઝનને ધ્યાન ઉપર મૂકવા માગું છું, કારણ કે આપની જરૂરિયાત હોય તો પણ એનો ઉપયોગ કરી શકો છો અને અન્ય લોકો સુધી આપ આ સંદેશો પહોંચાડશો તો આવી મુશ્કેલીનો સામનો કરે છે એવા લોકોને પણ આનો ઉકેલ મળી જશે. એક વાત. બીજી વાત એ છે કે સુરત શહેરમાં હૃદય ટ્રાન્સપ્લાન્ટ કરી શકે, ફેફસા ટ્રાન્સપ્લાન્ટ કરી શકે એવા કોઈ ડૉક્ટર નહોતા અને ન હોય, સ્વાભાવિક છે, પહેલાં અહીંયા આવું કામ જ નહોતું થતું. કિરણ હોસ્પિટલ દ્વારા તમામ પ્રકારના ટ્રાન્સપ્લાન્ટ શરૂ કર્યા, તો આપણો હૃદય અને ફેફસા ટ્રાન્સપ્લાન્ટ વિભાગ વધારે સારી રીતે ડેવલપ કરવા માટે આપણે એક ફૂલ ટાઈમ ડૉક્ટરની જરૂરિયાત હતી. તો આપણે એક એવા ડૉક્ટર મેળવી શક્યા છે જે ડૉક્ટરે અત્યાર સુધીમાં 300થી વધારે હૃદય અને ફેફસા ટ્રાન્સપ્લાન્ટ કર્યા છે અને 12,000થી વધારે બાયપાસ સર્જરી કરી છે. આવા બહોળા અનુભવ કરનારા ડૉક્ટર નંદ કિશોર કાપડિયા હવે કિરણ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ કાયમ માટે આપણે હારે છે અને અહીંયા અત્યારે કામ કરી રહ્યા છે. એટલે આ ડૉક્ટર નંદ કિશોર કાપડિયા સુરતમાં આપને પહેલાં એવા ડૉક્ટર મળ્યા છે, એમની જાણકારી સૌ સિનિયર સિટીઝન સુધી પહોંચાડવી હતી, એટલે આજે હું આ વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચ્યો છું અને તમે પણ આ અન્ય સુધી આ વાત પહોંચાડજો, જેથી કરીને એક આવા સક્ષમ ડૉક્ટરની સેવાનો લોકો લાભ લઈ શકે. આ ઉપરાંત આપણી ત્યાં 45 વિભાગ, બધી જ પ્રકારની જે બીમારીઓ હોય એની સારામાં સારી સારવાર કરી રહ્યા છે. એ પછી રિપોર્ટ હોય, એ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની જરૂરિયાત હોય, આ બધાથી તમે જાણકાર છો, એટલે આના વિશે તમને કાંઈ હવે વધારે કહેવાની કોઈ જરૂરિયાત નથી. તો આવનારા દિવસમાં 26 મેના દિવસે વડીલ વંદના કાર્યક્રમમાં આપણે સૌ મળશું અને ખૂબ સાથે મળી સંગીતનો આનંદ માણશું, સાથે ભોજન લેશું અને એ કાર્યક્રમમાં સૌ હળી મળી અને ખૂબ આનંદ માણશું. આપ સૌ 26 તારીખના કાર્યક્રમમાં જરૂર પધારજો. આપને એડવાન્સમાં જાણ કરવામાં આવે છે. આભાર.